Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો હવાર હવારમાં 7 વાગ્યામાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મસ્ત મજાનો. અને જો આવું કંઈક મસ્ત વાતાવરણ છે. સૂરજ દાદા એના ઘરેથી આવી ગયા છે એની ડ્યુટી ઉપર. જય સૂર્યનારાયણ દેવ. અને મસ્તીનો કલબલાટ ચકલા ચકલીઓનો, મસ્તીના આપણા ઝાડવા, કુદરતી વાતાવરણ, મસ્ત પંખીડા ઉડતા હોય અને મસ્ત મજાનું ગામડાનું શુદ્ધ અને દેશી, નો પ્રદૂષણ એવું વાતાવરણ. અને આવું કંઈક આપણા બહાર વાતાવરણ છે મસ્ત. તો આવું મસ્ત કંઈક વાતાવરણ છે. અને જો આ માનસી દીવો દોર્યો તો એ દીવો. આજે લાભ પાંચમનો દિવસ છે, તો લાભ પાંચમની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને બધાયના ઘરમાં સારામાં સારો લાભ રહે આખું વરસ એવી ખૂબ એટલે ખૂબ શુભેચ્છા. અને આપણે સવાર સવારમાં આપણું મિશન ચાલુ કરી દીધું હોય, તો મિશન આપણું એવું હોય, ઉઠીને બધાને ઉઠાડવાનું, ચા પાણી નાસ્તો બધું બનાવવાનું. તો જો આપણે નાસ્તો બનાવી લીધો છે મસ્તીનો ગરમા ગરમ ગરમા ગરમ. આપણે આજે રવાના ઢોકળા નાસ્તામાં બનાવ્યા છે. કેવા લાગે છે એ જરાક જણાવજો. અને એક થાળી હજી અહીંયા આની અંદર મૂકી છે. ટોપમાં મૂકી એનું કારણ છે કે જલ્દી થઈ જાય, મોટી થાળી હમાઈ જાય, તો બે થાળી કરીએ એટલે આખા ઘરને નાસ્તો થઈ જાય. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે, તો જરૂરથી જોજો. હાલો, જો આપણો નાસ્તો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે અને વિવેકભાઈ માટે આપણે ચા પણ બનાવી લીધી છે અને ચા નાસ્તો કરવા વિવેકભાઈ બેસી ગયા છે. ગરમા ગરમ મસ્તીના રવાના ઢોકળા જે નાસ્તામાં છે, તો તમને કેવા લાગશે?
ખાઈ પછી ખબર પડે હારા બન્યા ખરાબ બન્યા.
એમ.
મસ્ત બન્યો, હાલે એમ છે.
હાલે એમ છે ને?
હા.
તો વાંધો નહીં, આપણે હલાવવાનું જ છે, સમજે?
હા.
હા, તે હાલો હવે ચા જો આ થર્મોસમાં છે હો, પી લેજો હો. તા બેન હમણાં ઉઠી જાય પછી બેનને પણ નાસ્તો કરવાનો છે. હાલો મિત્રો, કોઈને ગરમા ગરમ મસ્તીના ઢોકળાનો નાસ્તો કરવો હોય તો આવી જાઓ, અને કેને કેને ઢોકળા ભાવે એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
તો મિત્રો, હું દુકાન હતો ત્યાંથી આવી ગયો છું ને એક વાત કહેવાની છે. તમે નવો બિઝનેસ ચાલુ કર્યો છે, એની માનસીબેનને લગતો બિઝનેસ છે. એની બધી ડિટેલ માહિતી બધું તમને માનસીબેન આપશે. એની બિઝનેસની અત્યારે તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે અત્યારે.
હા, તો મિત્રો, હું તમને કાલના વિડીયોમાં કહેતી હતી ને કે મારી ચેનલ 2-3 દીમાં જ ખુલશે, તો મેં મારી ચેનલ ખોલી લીધી છે. પ્યારી માનસી મારી ચેનલનું નામ છે. તો એમાં હું મારા ડાન્સના વીડિયો નાખીશ અને ડાન્સ માટે અત્યારે મમ્મી મને રેડી કરે છે.
એના તમને અમે બિહાઇન્ડ the scene દેખાડશું.
તૈયાર કરીએ છીએ જો માનસીબેનને શોર્ટ માટે.
હા, તમે વ્લોગ જોતા હો તારા શોર્ટ આવી ગયો છે.
હા હો.
અત્યારે મારે શોર્ટ આવી ગયો છે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ પ્યારી માનસી છે.
પ્યાર વગરની પ્યારી માનસી ઈ નામ છે ને?
ના, ખાલી પ્યારી માનસી.
તો એમાં તું કરે છે હું એની ઇન્ફોર્મેશન તો આપ બધી.
એ ડાન્સિંગની ચેનલ છે ને, એમાં હું ડાન્સના વીડિયો નાખું છું.
એમ?
એટલે સોરી, હવે નાખીશ. આજે આજે જ.
હવે આજથી સ્ટાર્ટિંગ થશે બધું એમ.
હા,
ચેનલ બેનલ મેં બંને બધું મેં દુકાને બનાવી લીધું છે.
તો બધા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હે?
કરશનભાઈ માનસીના
પરમ મિત્ર,
માનસીના માનસીના ફ્રેન્ડ, પપ્પાના ફ્રેન્ડ કા?
ફ્રેન્ડ છે. હા, એને અલગ સપોર્ટ છે એનો એવી રીતે.
સપોર્ટ સપોર્ટ, ફૂલ સપોર્ટ હો.
હા, મારો પહેલો સબસ્ક્રાઇબર કોણ છે કહું?
હા, એનો એવો મસ્ત
મમ્મી.
પીછે ખડી એ વો ઔરત.
હા,
થઈ ગઈ તૈયાર?
હા, થઈ ગઈ.
હાલો, તો હવે આપણે આને શું કહેવાય, ચેનલમાં શોર્ટ ઉતારશું, એના બિહાઇન્ડ the scene દેખાડશું આ બેન.
હા,
તો હવે તમારે જો આમ જો અહીંયા આમાં અહીંયા બીજા.
હા,
હવે આ બેનને ટક્કર દેવાના છે.
એમ.
આમાં બધા ફૂલ સબસ્ક્રાઈબ, લાઈક ને બધું કરવા માંડો ને આમાંય કરજો.
બરોબર છે, બરોબર છે. ના હો, બે ચેનલને સપોર્ટ કરવાનો. આ ચેનલને સપોર્ટ કરજો અને પ્યારી માનસીને પણ સપોર્ટ કરજો.
હા, પ્યારી માનસીને કરજો, આ માનસીને નહીં.
હા હા હો, બહુ સારું હો.
ઓકે. ઓહો.
જો આપણે છે ને માનસીબેન રસોટ બનાવવાની તૈયારી ચાલે છે. હાલો માનસીબેન, ready?
Ready.
1 2 3 start.
ચાલો, જો આપણે છે ને હવે ફ્રી થઈ ગયા છે, પરવાર લીધું છે, કામકાજ કરીને નવરા થઈ ગયા છે. અને જો બા છે ને આવી ગયા છે બહાર. તો બા બહાર આવી ગયા છે અને બે કામ હારે કરે છે, લસણ એ ફોલે છે અને બહાર બેહાય કા.
આ બેહી કામ કરી જા, ફોલ લસણ થઈ ગયું આજે હાવ ખોલે.
હા.
એવું જરાક બધા થોડું ખોલીને ફ્રીજમાં મૂકી દઈએ, ડબલીમાં ભરીને. આજે જતું હોય તે સીધું ખાંડવાનું જ રહે.
હા હો. અને જો આ ગાયું કેવી ચરે છે.
નવરી બેઠી હતી, જાવ ને તો ખોલી નાખ.
હા, સાચી વાત છે. ગાયું એ ચરવા આવી છે, બધા હહોના કામમાં હોય અને અમે જો અહીં બહાર આવી અને બેસી ગયા છે અહીંયા. અને જરાક વાર અહીં બહાર બેસશું, પછી હમણાં અંધારું થઈ જશે. હવે શિયાળો આવી ગયો જ ને એટલે દી વેલો હાથમાં જાય ગાબા.
હવે 6 વાગે અંધારું થઈ જાય.
અંધારું થઈ જાય, હાંજ પડી જાય વહેલી.
સાંજ પડતા વાર ના લાગે.
તો અહીં બપોર પછી તો હાવ દી ન ટકે, એવું મોડું થઈ જાય. કામમાં શું પહોંચાય? એ કામમાં કાંઈ પહોંચાય નહીં. જો એવું હાલતું હોય. જો આ ગાય ને બધું ને બધા ચરવા આવ્યા ને અમે બેઠા, એ અમારે સામું જોઈએ, અમે એની સામું જોઈએ, એવું કંઈક હાલે છે અમારે.